કાળી અંધારી રાત પછી સવાર છે, કાળી અંધારી રાત પછી સવાર છે, મનથી હારે તો તારી અહીં હાર છે. એક સ્વપ્ન તૂટ્યું ના તું ખુવાર છે, છોડ ઉપાધિ એમાં ઘણો ભાર છે. જાણું સારી યાદ સાથે તને પ્યાર છે, એટલે સફળ જાણું સારી યાદ સાથે તને પ્યાર છે, એટલે
જાણું સારી સફળતાની યાદ છે, છોડ દે જે મનમાં
આશા રાખું મહેનત માટે તું તૈયાર છે, એટલે સફળતા સાથે ખુશીનો વાર છે, એટલે સફળતા સાથે ખુશીનો વાર છે. જીવનમાં સફળ જો કોઈ નશો કરવો જોઈએ ને દોસ્તો, તો સફળતાનો નશો કરજો, કારણ કે આ સફળતાનો નશો જેની રગ રગમાં હોય છે ને એ જ દુનિયાને બદલી શકે છે. સફળ થવા માટે જૂનું નવું જોઈએ સાહેબ, બાકી મુશ્કેલીની શું ઓકાત કે વચ્ચે આવે. બોલતા પહેલા વિચારતા શીખજો દોસ્તો, કારણ કે વાણી કરે એવી ઘણી કોઈ નથી કરતું. પોતાના માટે રિયલ બનજો દોસ્તો, પછી બીજાના માટે આપોઆપ રોયલ બની જશો. હીરાને પારખવા માટે અંધારાની જરૂર પડે છે દોસ્ત, બાકી ધોળા દિવસે તો કાચના ટુકડા પણ ચમકતા હોય છે. જીવનમાં સફળ થવું હોય ને તો સિંહની જેમ એકલા લડતા શીખવું પડે. કોઈના પગમાં કામયાબ થવા કરતા પોતાના પગે ચાલીને કંઈક બનવાનું વિચારજો. મીટ માર એવી ડણક કે ગુંજે ઉઠે ગિરનાર, માર એવી ડણક કે ગુંજે ઉઠે ગિરનાર, મીટ માંડી દે મંજિલને સામે ને કરી દે તું શિકાર, સામે ને કરી દે તું શિકાર. જીત હાસિલ કરવી છે તો કબીલિયત વધારો, બાકી નસીબની રોટલી તો કૂતરાનો પણ છે સહારો. પર્સનાલિટી કપડાની નહીં વિચારોની પાડો, દુનિયા લાઈક નહીં ફોલો કરશે. કોણે કીધું કે નસીબ વિના કામ બધા આડા જ પડે? પ્રયત્નના અંતે તો હોદ નીચેના પથ્થરમાં પણ ખાડા પડે. કિનારાએ ગબડી ગબડીને આવેલ પથ્થર જેમ સુવાળો બને છે, એમ જ લોકો કાર્ય અને વાણીથી શ્રેષ્ઠ બને છે. પ્રાર્થના અને વિશ્વાસ બંને અદ્રશ્ય છે, પણ બંને એટલા તાકાતવર છે કે બંને અશક્યને પણ શક્ય બનાવી શકે છે. વિઘ્નો તો જીવનમાં અનંત આવે, પણ પ્રતિકારથી જ તેમનો અંત આવે છે. કુદરતનો પણ નિયમ છે દોસ્ત, પાનખર ઝીલે તેને વસંત આવે. વાત થોડીક અઘરી છે, બધાને સમજાશે નહીં, પણ આ જીવન છે સાહેબ, અનુભવ વગર જીવાશે નહીં. અંતે એક મારી વાણીને વિરામ આપતા છેલ્લે એક નાનકડી સરસ મજાની વાત કહીને મારી વાણીને વિરામ આપીશ. સખત મહેનત સીડી જેવી છે, જ્યારે નસીબ લિફ્ટ જેવું. હા, સખત મહેનત સીડી જેવી છે, જ્યારે નસીબ લિફ્ટ જેવું. લિફ્ટ કદાચ વચ્ચે અટકી જાય છે, પણ સીડી આપણને છેક ઉપર સુધી લઈ જાય છે. Thank you.
કાળી અંધારી રાત પછી સવાર છે, કાળી અંધારી રાત પછી સવાર છે, મનથી હારે તો તારી અહીં હાર છે. એક સ્વપ્ન તૂટ્યું ના તું ખુવાર છે, છોડ ઉપાધિ એમાં ઘણો ભાર છે. જાણું સારી યાદ સાથે તને પ્યાર છે, એટલે સફળ જાણું સારી યાદ સાથે તને પ્યાર છે, એટલે
જાણું સારી સફળતાની યાદ છે, છોડ દે જે મનમાં હોય.
આશા રાખું મહેનત માટે તું તૈયાર છે, એટલે સફળતા સાથે ખુશીનો વાર છે, એટલે સફળતા સાથે ખુશીનો વાર છે. જીવનમાં સફળ જો કોઈ નશો કરવો જોઈએ ને દોસ્તો, તો સફળતાનો નશો કરજો, કારણ કે આ સફળતાનો નશો જેની રગ રગમાં હોય છે ને એ જ દુનિયાને બદલી શકે છે. સફળ થવા માટે જૂનું નવું જોઈએ સાહેબ, બાકી મુશ્કેલીની શું ઓકાત કે વચ્ચે આવે. બોલતા પહેલા વિચારતા શીખજો દોસ્તો, કારણ કે વાણી કરે એવી ઘણી કોઈ નથી કરતું. પોતાના માટે રિયલ બનજો દોસ્તો, પછી બીજાના માટે આપોઆપ રોયલ બની જશો. હીરાને પારખવા માટે અંધારાની જરૂર પડે છે દોસ્ત, બાકી ધોળા દિવસે તો કાચના ટુકડા પણ ચમકતા હોય છે. જીવનમાં સફળ થવું હોય ને તો સિંહની જેમ એકલા લડતા શીખવું પડે. કોઈના પગમાં કામયાબ થવા કરતા પોતાના પગે ચાલીને કંઈક બનવાનું વિચારજો. મીટ માર એવી ડણક કે ગુંજે ઉઠે ગિરનાર, માર એવી ડણક કે ગુંજે ઉઠે ગિરનાર, મીટ માંડી દે મંજિલને સામે ને કરી દે તું શિકાર, સામે ને કરી દે તું શિકાર. જીત હાસિલ કરવી છે તો કબીલિયત વધારો, બાકી નસીબની રોટલી તો કૂતરાનો પણ છે સહારો. પર્સનાલિટી કપડાની નહીં વિચારોની પાડો, દુનિયા લાઈક નહીં ફોલો કરશે. કોણે કીધું કે નસીબ વિના કામ બધા આડા જ પડે? પ્રયત્નના અંતે તો ધોધ નીચેના પથ્થરમાં પણ ખાડા પડે. કિનારાએ ગબડી ગબડીને આવેલ પથ્થર જેમ સુવાળો બને છે, એમ જ લોકો કાર્ય અને વાણીથી શ્રેષ્ઠ બને છે. પ્રાર્થના અને વિશ્વાસ બંને અદ્રશ્ય છે, પણ બંને એટલા તાકાતવર છે કે બંને અશક્યને પણ શક્ય બનાવી શકે છે. વિઘ્નો તો જીવનમાં અનંત આવે, પણ પ્રતિકારથી જ તેમનો અંત આવે છે. કુદરતનો પણ નિયમ છે દોસ્ત, પાનખર ઝીલે તેને વસંત આવે. વાત થોડીક અઘરી છે, બધાને સમજાશે નહીં, પણ આ જીવન છે સાહેબ, અનુભવ વગર જીવાશે નહીં. અંતે એક મારી વાણીને વિરામ આપતા છેલ્લે એક નાનકડી સરસ મજાની વાત કહીને મારી વાણીને વિરામ આપીશ. સખત મહેનત સીડી જેવી છે, જ્યારે નસીબ લિફ્ટ જેવું. હા, સખત મહેનત સીડી જેવી છે, જ્યારે નસીબ લિફ્ટ જેવું. લિફ્ટ કદાચ વચ્ચે અટકી જાય છે, પણ સીડી આપણને છેક ઉપર સુધી લઈ જાય છે. Thank you.